મિત્રો, અનેક જે પાર્ટીઓ છે, ભારતીય જનતા પાર્ટી હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી, મિટિંગો યોજી રહી છે જે તાલુકા લેવલે, જિલ્લા લેવલે, કારણ કે ઇલેક્શનનો ટાઈમ નજીક છે, હવે ઇલેક્શન આવવાનું છે, તો પોતે પોતપોતાની પાર્ટી મજબૂત કરવા માટે અનેક જગ્યાએ ગામડાઓમાં, તાલુકાઓમાં, જિલ્લામાં એક મિટિંગ યોજી રહી છે અને પોતાની પાર્ટી મજબૂત કરવાનું એક પ્રયત્ન કરી રહ્યા છે. અનેક જે લોકોને પોતાની પાર્ટીમાં આકર્ષવા માટે અને પોતાની પાર્ટીમાં જોડવાનું એક કામ કરી રહ્યા છે. ત્યારે ગોપાલ ઇટાલિયા જે જામનગરમાં આમ આદમી પાર્ટી દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, એ આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ દરમિયાન ગોપાલ ઇટાલિયા ઉપર કોઈ એના ગોપાલ ઇટાલિયા વિરોધ હશે, પરંતુ ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકવામાં આવ્યું. જે ગોપાલ ઇટાલિયાનું ભાષણ દરમિયાન એ વ્યક્તિને એનું ભાષણ ન ગમતા હોય અથવા ગોપાલ ઇટાલિયા પર કોઈ વિરોધ હોય એ તો આપણે નથી જાણતા, પરંતુ ચાલુ ભાષણ દરમિયાન ગોપાલ ઇટાલિયા ઉપર જે જૂતું ફેંકવામાં આવ્યું છે. હા મિત્રો, આ વાત નવાઈ નથી, કારણ કે ગોપાલ ઇટાલિયા પોતે પણ જે તે વખતે ગુજરાતના ગૃહમંત્રી ઉપર પોતે જૂતું ફેંક્યું હતું, પરંતુ ગોપાલ ઇટાલિયા ઉપર એની એ જ વાત આવી. હા, ગોપાલ ઇટાલિયા પોતે વિસાવદરમાંથી આમ આદમી પાર્ટીનો એક મજબૂત નેતા અને ધારાસભ્યમાં ચૂંટાઈને આવેલા ગોપાલ ઇટાલિયા અનેકવાર સરકાર સામે વિરોધ ઉઠાવતા જોવા મળતા હોય છે, કારણ કે અનેક જગ્યાએ જે ભ્રષ્ટાચાર, જે સરકારી ભરતીમાં કૌભાંડો, અનેક વસ્તુઓ એ પણ ઉજાગર કરતા હોય છે, કારણ કે ઉત્તર ગુજરાતના તમામ વિસ્તારની જે સમસ્યાઓ ગોપાલ ઇટાલિયા જે સરકાર સામે વિરોધ કરતા જોવા મળતા હોય છે. હા મિત્રો, તો ચાલુ જે સભા દરમિયાન જે ગોપાલ ઇટાલિયાનું ભાષણ ચાલી રહ્યું હતું ત્યારે અમુક વ્યક્તિ આવીને એના ઉપર જે જૂતું ફેંકવામાં આવે છે અને ત્યાં મારપીટ થઈ જાય છે. એ વ્યક્તિને ત્યાં જે લોકો છે ટોળે ત્યાં ભેગા થઈને એને બરાબરના ઢીબી નાખે છે, કારણ કે એ વ્યક્તિ હવે કોઈ પાર્ટીનો હોઈ શકે એ તો આપણને નથી જાણતા, પરંતુ એ ચાલુ મિટિંગ દરમિયાન જે ટોળા વળેલા જે તે વિસ્તારના લોકો એને બરાબરના ઢીબી આપે છે અને એ વિસ્તારના લોકો બરાબરના મેથી પાક એ વ્યક્તિને ચકાવે છે, કારણ કે ચાલુ સભા દરમિયાન જે ગોપાલ ઇટાલિયા નિવેદન આપ્યું કે આ ભારતીય જનતા પાર્ટીનો એક મૂર્ખ વ્યક્તિ છે, એ આપણી સભા બગાડવા માટે આવ્યો છે, એવું ગોપાલ ઇટાલિયાનું નિવેદન આવ્યું હતું, પરંતુ ખરેખર આ વ્યક્તિ કઈ પાર્ટીનો છે એ હજુ ચોખવટ નથી થઈ. એવું હોઈ શકે કે ગોપાલ ઇટાલિયાનું એનું ભાષણ ન ગમ્યું હોય, કારણ કે ગોપાલ ઇટાલિયા વારંવાર અનેક જે સમાજના લોકોની જે વાત છે એ અમુક લોકોને ગમતી ના હોય, કારણ કે ગોપાલ ઇટાલિયા અનેક વખત વિવાદમાં આવી જતા હોય છે. તો મિત્રો, ચાલુ સભા દરમિયાન ગોપાલ ઇટાલિયા પર જે જૂતું ફેંકવામાં આવ્યું છે એને લઈ આ આજકાલ જે સોશિયલ મીડિયામાં આ સમાચાર ખૂબ વાયરલ થઈ રહ્યા છે. હા મિત્રો, તમને વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે તમામ વીડિયો આપણી ચેનલ પર આવી જતા હોય છે.